Snow Music Studio.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
તમારું નામ અને પરિચય જણાવો.
મારું નામ ઇન્દ્રજીતસિંહ વાઘેલા છે. હાલ હું two forty one battalion C R P F છત્તીસગઢમાં સુકમામાં હાલ ફરજ બજાવી રહ્યો છું.
શું આ જે આગળ તમે સ્મારક બનાવ્યા, શું ઉદ્દેશ્ય? તમે એક તમે પોતે પણ એક ફૌજી છો અને દેશની સરહદ અને સજા કરો છો, શું કહેવા માંગશો આ જનતા વસ્ત્રાલની જનતાને?
આ બધી પ્રેરણાઓ મને બાળપણથી જ મળેલી છે અને દેશ માટે કંઈ કર ગુજરવા માટે એક તો મેં ફૌજ ચૂઝ કરી, એ પછી બી હવે મારો રિટાયરમેન્ટનો સમય આવી ગયો, તો હું ઈચ્છું છું કે મારી જગ્યા કોઈ પૂરી કરવા માટે એક ફૌજી આ સ્મારક જોઈને પ્રેરિત થાય અને બીજા છોકરાઓ આ દેશનું ગર્વ, એકતા, અખંડતા જાળવી રાખે. જે હાલ જાતિવાદ, ધર્મવાદ આ બધામાં ગૂંચવાઈ રહ્યા છે, તો હું ચાહું છું કે એમનામાં એક રાષ્ટ્રભક્તિ ઉત્પન્ન થાય, તાકી તે પોતાના આપણા પર્યાવરણને બચાવી શકે, દીકરી બચાવવાના પ્રયાસો કરી શકે, દીકરી ભણાવવા માટે એ મહત્ત્વ આપી શકે, સૈન્યને સન્માન આપી શકે, વડીલોનો આદર કરી શકે, એક સારું અનુશાસન અને સારું ડિસિપ્લિન એક આપણા દેશને આપી શકે. અમારી ટીમ એક પ્રયત્નમાં છે અને આ પ્રયત્ન કેટલો સફળ થશે એ અમે જાણતા નથી, પણ અમારા પ્રયત્નો અમે આ જરૂર કરતા રહીએ.
પુલવામા હુમલો થયો એના પછી રોડ ઉપર આપણા દેશમાં બહુ શ્રદ્ધાંજલિ આપવામાં આવી, પણ આના પછી પાંચ થી સાત દિવસ પછી અત્યારે શાંત ભાગ્યું છે. શું આવું ભાવના દેશમાં હોવી જોઈએ?
દેખો, એક વસ્તુ એવું છે કે હાલનો સમય એવો છે કે લોકો પોતાના વ્યસ્ત સમજે અને લોકોને એ યાદ દેવડાવવું પડે છે કે હું ભારતીય છું. હું એમ નથી કહેવા માંગતો કે હું એમના પર આંગળી ચિહ્ન, પ્રશ્નાર્થ ચિહ્ન કરી રહ્યો છું, પણ હું મારી અંદર જે છે હું મારા કાર્ય કરવામાં માનું છું અને હું મારું કર્તવ્ય મારા દેશ પ્રત્યે નિભાવવા માટે હું હંમેશા તત્પર રહીશ.
મારું નામ હેમંત ખમાર, વસ્ત્રાલનો વતની છું અને આ માધ્યમથી, આ અમર જવાન સ્મારકના માધ્યમથી એ લોકોને સંદેશો પહોંચાડવા માગું છું કે હું પહેલાં તો એક ભારતીય છું, નહીં તો એક જાતિવાદ, ધર્મવાદને લઈને અમે કોઈ આ કાર્યક્રમ કરી રહ્યા, પણ આ કાર્યક્રમના માધ્યમથી, આ સ્મારકના માધ્યમથી અમે નાના બાળકો, વડીલો, વૃદ્ધો તમામને એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે જે હમણાં પુલવાની અંદર થયું, જે શહીદો થઈ ગયા અને છેલ્લા પાંચ પાછલા પાંચ સાત દિવસ સુધી લોકોએ જે કેન્ડલ માર્ચ કર્યું, બધું કર્યું. હવે સતત જે લોકોને દેશ માટે કંઈ લાગણી હોય તો આ વસ્તુ ખાલી પાંચ દિવસ માટે નહીં, કન્ટિન્યુ રાખવા માટે અમે એક આ મંદિરનું પ્લાનિંગ કર્યું છે અને એક જગ્યા એવી ગંદકી હતી ત્યાં અમે એક મંદિર તરીકે એનું એક અમર જવાનનું એક સ્થાનક બનાવ્યું છે. અને આ સ્થાનકના માધ્યમથી અમે એવું કહીએ છીએ લોકોને કે આ જાગૃતતા કન્ટિન્યુઅસ રહે લોકોને, અને અહીંયા આવે તો લોકોની ભાવના વધારે, લોકોને ઉત્સુકતા મળે કે નહીં આ વસ્તુ હોવી જોઈએ દેશમાં, બરાબર? કે આ બે પાંચ દિવસ માટે નથી, આપણા સૈનિકો જે મરી ગયા, શહીદ શહીદો થઈ ગયા છે, તો હવે એમના પરિવાર માટે કોણ પાંચ દિવસ માટે બધા લાગણી બતાવી, તો હવે કોણ લાગણી બતાવશે?
આજના સ્મારકના દિવસે જે પ્રોગ્રામ રાખવાનો આવ્યો છે એનો ઉદ્દેશ શું છે?
આજનો કાર્યક્રમ
આ કાર્યક્રમના ઉદ્દેશ એક જ છે કે અમે બાળકો માટે એક પ્રેરિત કરી રહ્યા છે કે ભાઈ આ અમર જવાનનું સ્મારક શેના માટે બને, એ બાળકોને અમે થોડું જ્ઞાન આપી રહ્યા છે. અને એ બાબતે અમે એક પ્રતિજ્ઞાની અમે બનાવી છે, અમારી પોતાની પ્રતિજ્ઞા બનાવી છે અને બાળકોને પ્રતિજ્ઞા લેવી છે કે અમે એક ભારતના નાગરિક છીએ, અમે પર્યાવરણ માટે, બેટી બચાવવા માટે, પછી વૃક્ષારોપણ માટે, વૃક્ષોને નાશ નહીં કરવા માટે, બરાબર, પછી શહીદોનું સન્માન કેવી રીતે કરવું, શહીદો આવે તો એમનું માન સન્માન જાળવી રાખવું, એ માટેનું એક પ્રેરિત કરવા માટેનો એક કાર્યક્રમ અમે કર્યો છે કે દરેક સમાજને એક સાથે જાળવી રાખવું, નહીં કે કોઈ અલગથી સમાજનું કોઈ આમાં ઉપયોગ કરે કોઈ એનો.
આ આખા વસ્ત્રાલ વિસ્તાર માટે ગૌરવની વાત છે કે મંદિરો બનતા હશે, પણ શહીદોને છાજે, શહીદોના માન સન્માન માટે આવું સરસ મજાનું શહીદ સ્મારક નામે એક મંદિર બનાવવામાં આવ્યું, તો સ્વાભાવિક રીતે આ નગરના સૌ નગરજનોને હર્ષ અને ગૌરવની લાગણી છે. અને અમારી માટે તો મંદિર છે અને મંદિરની જાળવણી એ માન સન્માન સાથે, એક આસ્થા સાથે કરાતી હોય છે, એટલે એમાં કંઈ પણ કચાશ રાખવામાં નહીં આવે.
શું અહીંયા આગળ આજે પ્રતિજ્ઞા બચ્ચોની લેવડાવી છે, હવે આગળનો કાર્યક્રમ શું નક્કી કરે છે અને આનુલક્ષી શું કહેશો?
આ કાર્યક્રમ ભાઈ ઇન્દ્રજીતસિંહ અને હેમંતભાઈએ આ શહીદ સ્મારક બનાવ્યું અને આખા વિસ્તારને ગૌરવ અપાવ્યું. અને સાથે સાથે તેમણે જે પ્રતિજ્ઞા લેવડાવી ને એ માત્ર જોશવાળી પ્રતિજ્ઞા નથી, આવેશમાં આવેલી પ્રતિજ્ઞા નથી, પણ આ દેશ માટે નરેન્દ્રભાઈ જેમ કહે છે કે આઝાદી માટે આઝાદીના લડવૈયાઓએ પોતાનું જાન નિછાવર્યું, પણ પરંતુ હવે આ દેશ માટે જીવવાનો સમય છે. તો જીવવું કઈ રીતે? તો જીવવું એટલે આ દેશ માટે પર્યાવરણની જાળવણી કરવી, આ દેશમાં સ્વચ્છતા જાળવવી, આવું કરવું, આ દેશમાં અનુશાસનનું પાલન કરવું, આ દેશ માટે જે લોકોએ જાન ન્યોછાવર કર્યું છે તેની આપણે કદર કરવી, તેમાં આસ્થા કરવી. એટલે આ બધું આ દેશ માટે કઈ રીતે જીવી શકાય ને તેની પ્રતિજ્ઞા લેવામાં આવી છે. અને એ બાળકોથી લઈ યુવાનોથી લઈને વયોવૃદ્ધ તમામે લીધી છે અને તેનું ખરા હૃદયથી લીધેલી પ્રતિજ્ઞા પોતાના જીવનમાં આચરણ સ્વરૂપે લવાતી હોય છે, એટલે તેમાં કંઈ શંકા નથી.
આ મંદિર વસ્ત્રાલ ખાતે પહેલું મંદિર ગણવામાં આવે છે.
હું માનું છું કે આખા ભારતમાં પહેલું મંદિર છે જે નાગરિકો દ્વારા નિર્માણ થયું.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો HinduStan Ki Awaz News. મારી સાથે હું છું હરેશ ગજ્જર. રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.